સાહેબ, મારું નામ મહેન્દ્રસિંહ સોલંકી. કેમ્પ લિયો અમારી પ્રાકૃતિક નેચર કંપની છે. અમે એના દ્વારા આ બધા રિઝોર્ટ મેનેજ કરીએ છીએ અને આ બાબતનું જે કાર્ય અત્યારે ચાલી રહ્યું છે, લીગલ ઇલીગલ કન્સ્ટ્રક્શન અને આ બધું જે તપાસ ચાલી રહી છે, એમાં અમે ખૂબ જ આવકાર્ય ગણીએ છીએ કે આના લીધે સાહેબ જે કુદરતી નુકસાન પહોંચી રહ્યું છે અથવા તો પ્રકૃતિને જે પ્રોબ્લેમ થઈ રહ્યા છે એના ઉપર થોડો પ્રકાશ પડાશે. અને અહીંયા સિંહની ભૂમિમાંથી જો સિંહ હિજરત કરીને જાય અને એવું જો ડેવલપમેન્ટ થતું હોય તો એ નિંદનીય છે. એને ધ્યાન આપીને આપણે વખોડવું જોઈએ અને એના ઉપર જરૂરી કાર્યવાહી પગલાં લેવા જોઈએ. આ કામગીરી બહુ જ પોઝિટિવ છે, અમારા તરફથી આવકાર્ય છે અને આવું રેગ્યુલરલી થવું જોઈએ અને મોનિટરિંગ થવું હોય તો જ આની અંદર કંઈક સારા નિર્ણયો અને ઉપાયો આવશે. સર.
હું સુધીર ઝાલા. અત્યારે ગીર વિસ્તારની અંદર 3 થી 4 જિલ્લાઓ જે ગીર વિસ્તારના આવેલા છે, બધા જ જગ્યાએ સર્વેની કામગીરી ચાલુ છે કે ભાઈ નાના મોટા ફાર્મ હાઉસ ખેડૂતોથી લઈ અને બીજા લોકો ક્યાં શું ચલાવી રહ્યા છે. હવે અમે અમારી પોતાની માલિકીઓમાં નાના મોટા ફાર્મ હાઉસ ચલાવીએ છીએ. યુવાન ખેડૂતોના દીકરા બધી જ રીતે અત્યારે નાસીપાસ થઈ ગયા છે, ખેડૂતો આત્મહત્યા કરતા થઈ ગયા છે, કુદરતી હોનારતો આવે છે, ઇકો સેન્સિટિવ ઝોન જેવા કાયદાઓ ખેડૂતોના અમારા ઉપર લગાડી દેવામાં આવ્યા છે. તો હવે અમારે કોઈ જંગલ ખાતાની જમીન તો અમે હડપતા નથી, કોઈ પેશકદમીમાં કરતા નથી, કોઈ રેવન્યુ, કોઈ અમે અમારા બાપ દાદાની અમારી માલિકીની જમીનમાં, રેવન્યુ જમીનોમાં જે કોઈ નાનો મોટો વ્યવસાય કરી રહ્યા છે તો એમાં સરકારે અમને પ્રોત્સાહિત કરવા જોઈએ, એગ્રો ટુરિઝમ જેવી પોલિસી બનાવવી જોઈએ, હોમસ્ટેની મંજૂરી આપવી જોઈએ. એના બદલે ખેડૂતોના સામા ઇકો સેન્સિટિવ ઝોનના કાયદા નાખી દઈને એક નાની મંજૂરી ના આપે, એક જીઈબીના સારા કનેક્શનો ના મળે, તો પછી બધા યુવાનો છે હતાશ થઈ જશે. સરકાર બધાને રોજગારી પૂરી ના કરી શકે. પણ અમારો ખેડૂત, એક એક ખેડૂત છે એ એક એક એન્ટરપ્રિનર બની શકે, એક એક યુવાન ખેડૂતના દીકરા છે એ પોતે એક કારખાનાના માલિક બની શકે, પોતાનું ખેતર છે, પોતાનું કારખાનું છે, નાનો મોટો વ્યવસાય કરી રહ્યા છે, તો એમાં આવી અડચણો કરી અને ખલેલ પહોંચાડવામાં આવે છે. આ કોઈ અમારા ખેડૂત છે એ કોઈ પર્યાવરણ જો બચ્યું હોય તો ખેડૂતો થકી જ બચ્યું છે. વન્ય પ્રાણી જો બચ્યા હોય તો ખેડૂતો થકી જ બન્યા છે, કારણ કે એના થકી જ આ જંગલની અંદર બધા પ્રાણીઓ છે ને એનો શિકાર આ લોકો જ કરી રહ્યા છે. ડિસ્ટર્બ કરવાવાળા આખી મલ્ટીનેશનલ કંપનીઓ છે અને મોટી જમીનો હડપ કરી રહ્યા છે. એક બાજુ તમે અર્બન ઓથોરિટી જંગલની અંદર નાખી દીધી છે, એક બાજુ ફોરેસ્ટ એમેન્ડમેન્ટ બિલ 2023ની અંદર બધી જ જગ્યાઓ મલ્ટીનેશનલ કંપનીઓ માટે એટલી પ્રાઇવેટ જંગલો બનાવવાથી લઈને બધી છૂટો આપી દીધેલી છે અને એક નાના ખેડૂતે પોતાના ફાર્મની અંદર કાંઈ ના કરી શકે. મારી સરકારને હાથ જોડીને વિનંતી છે કે આવા એક્ટિવિસ્ટો અને પર્યાવરણના નામે ઘણા લોકો ફંડિંગ મેળવી અને પ્યાદા બની મોટા લોકોના, રાજકારણીઓના અને કંપનીના અને નાના નાના ખેડૂતોને હેરાન કરી રહ્યા છે. તો સરકારને વિનંતી છે કે આની અંદર ખાસ આવા લોકોમાં ધ્યાન ના આપે અને નાના નાના ખેડૂતોને પણ નાની નાની મંજૂરી પોતાના કારખાનામાં બનાવવાની આપે એવી અમારી ખેડૂતોની અપેક્ષા છે.